વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો આ ગાડી વ્યાજબી ભાવે વેચવાની છે. ગાડી કમ્પ્લીટ છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, વ્યાજબી ભાવે મળી જશે. તો વહેલી તકે તમે જયસિંહભાઈનો કોન્ટેક કરજો. ગાડીની ટોટલ માહિતી આગળ હું આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટાટા કંપનીની આ ગાડી વેચવાની છે જયસિંહભાઈને. સારી ગાડી છે, ફૂલ સાચવેલી ગાડી, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વિડીયો અંદર તમે ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિક જયસિંહભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ગાડી રૂબરૂ જોવા જાવ તો જયસિંહભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. એન્જિન આખું પાવરફુલ છે અને મોડલ છે બે હજાર ચૌદનું. બે હજાર ચૌદના મોડલની આ ગાડી છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે તમે જયસિંહભાઈનો કોન્ટેક કરી લેજો. ટાટા કંપનીની આ ગાડી, ટાયર પણ એકદમ સારા જોવા મળશે ગાડીની અંદર અને નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટ પણ થયેલું નથી આ ગાડીની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ જો તમારે ગાડી લેવી હોય તો રૂબરૂ તમે જોઈ શકો છો. ગાડીની અંદાજિત કિંમત પંદર લાખ રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમારે લેવી હોય તો જિલ્લો છે ગીર સોમનાથ, તાલુકો છે વેરાવળ અને બાલોચ ગામે જોવા મળશે. ગાડી તમારે લેવી હોય તો ગાડીના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયસિંહભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.